અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાબરમતી વિસ્તારની વર્ષો જૂની ગેરકાયદેસર ઝૂંપડપટ્ટીને માનવીય રીતે આવાસો બનાવવાની કામગીરી. સાબરમતી વિસ્તારમાં વર્ષો જૂની ઝૂંપડપટ્ટીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગુજરાત રાજ્ય સ્લમ રિહેબિલિટેશન સ્કીમ બે હજાર તેર અંતર્ગત શહેરના હયાત ઝૂંપડપટ્ટી જે ગેરકાયદેસર રીતે બનાવવામાં આવેલ, જેઓને માનવીય રીતે આવાસો બનાવવાની કામગીરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગુજરાત રાજ્ય સ્લમ રિહેબિલિટેશન સ્કીમ બે હજાર તેર અંતર્ગત શહેરના હયાત ઝૂંપડપટ્ટી જે ગેરકાયદેસર રીતે બનાવવામાં આવી છે તેમજ વર્ષોથી સરકારી જમીન પર છે, જેઓને માનવીય રીતે દૂર કરીને ઘર વિહોણા કરવાના ન થાય તેમજ હાલની રહેઠાણ વ્યવસ્થા જેમાં ગટર, પાણી, રોડ, સ્ટ્રીટ લાઇટની સુવિધાનો અભાવ છે, જેથી તેમનું જીવન ધોરણ ઊંચું લાવવા તેમજ તમામ સુવિધા સાધનોવાળા આવાસો મળી શકે તે માટે બનાવવામાં આવેલ છે. સદરહુ સ્કીમ મુજબ હાલમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જુદી જુદી જગ્યાએ ઝૂંપડા ત્યાં આવાસ લગભગ ચાલીસ જગ્યાએ કામગીરી ચાલુ છે અને દસ જગ્યાએ આશરે પાંચ હજાર આવાસોની કામગીરી પૂર્ણ થઈ છે. શહેરીમાં વાડજ વિસ્તારમાં આવેલ રામાપીરના ટેકરા પર હાલમાં દસ હજાર ઝૂંપડા દૂર કરીને જુદી જુદી કંપનીઓ દ્વારા આવાસ બનાવવાની કામગીરી ચાલુ છે. સાબરમતી વિસ્તારમાં વર્ષો જૂની ઝૂંપડપટ્ટી આવેલ છે, જેમાં ગાંધીવાસ, બળદેવનગર, પંજાબીની ચાલી, હરજીવનવાસ, ઠાકોરવાસ, વણઝારાવાસ, કૈલાસનગર, ભીલવાસ વગેરે વિસ્તારો આવેલ છે. હાલમાં આ વિસ્તારમાં કામગીરી નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ દ્વારા ચાલુ કરવામાં આવી છે. કંપની દ્વારા જે લાભાર્થીને સાત હજાર ભાડું જ્યાં સુધી પ્રોજેક્ટ ચાલે ત્યાં સુધી આપવામાં આવનાર છે, જે લાભાર્થી અન્ય જગ્યાએ ભાડે રહી શકે. લાભાર્થીઓને કામગીરી પૂર્ણ થતાં R C C road, solar power, street light, Torrent પાવરના લાઇટના મીટર, અદાણી ગેસ પાઇપલાઇનની સુવિધા સાથે આવાસોની ફાળવણી કરવામાં આવનાર છે. હાલમાં નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ દ્વારા અમુક બ્લોકની કામગીરી પૂરજોશમાં ચાલુ કરેલ છે. આવાસો ત્રીસ ચોરસ મીટર કાર્પેટ વિસ્તારવાળા આપવામાં આવશે. આમ હાલમાં રાજ્ય સરકાર દ્વારા ગરીબો માટે ઘરનું ઘર જે તે જગ્યાએ આપવાની, ગરીબોના સ્વપ્ન પૂરા કરવાની અને સાકાર કરવાની યોજનાથી લાખો ગરીબોને તેમના ઘરના ઘર મળશે. સદરહુ કામગીરીમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ટેન્ડર દ્વારા નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડને કામ મળેલ છે. નીલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ આ પ્રકારના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સૌથી વધુ કામગીરી કરી રહી છે, જે અભિનંદનને પાત્ર છે.